હનુમાનજી મહારાજ આમ નાચવા લાગ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ કહેતા કહેતા પ્રસન્ન થયા. પછી હનુમાનજી મહારાજે ફળ ફૂલ લીધા, ઘણા ઝાડવાઓ તોડ્યા, ઘણા રાક્ષસોને માર્યા. અક્ષય કુમાર નો ક્ષય કર્યો. મેઘનાદના બાણથી બંધાઈ ગયા. રાવણની પાસે પહોંચ્યા અને રાવણ જ્યાં એને મૃત્યુ દંડ આપવા જાય ત્યાં વિભીષણ વચ્ચે આવે છે અને કહે કે આ દૂત છે, તમારા સામર્થ્યનો પરિચય એ રામજી પાસે લઈને જઈ શકે એમ છે. એને લંકાને જોઈ છે, એ રામજીને જઈને કહેશે કે રાવણ કેટલો પરાક્રમી છે, તો એને તમે છોડી દો. પણ આટલો બધો અપરાધ કર્યો છે તો એમને એમ ન છોડાય. એટલે રાવણે વિચાર કર્યો કે માણસ હોય ને માણસ, એને બધાયથી વધારે કોઈ પોતાના શરીરનું અંગ ગમતું હોય તો એ નાક છે. માણસને એનું નાક બહુ ગમે. જરા કઈ કાંઈક થાય એટલે એમ કે મારું નાક કપાઈ ગયું. માણસને નાક ઉપર બહુ પ્રીતિ હોય. અને આપણે તો કોરોનામાં જોયું ને કે માસ્ક જરાક આમ નાકથી નીચે આવી જાય એટલે તરત બે હજાર નો દંડ થાય. પછી આપણને સમજાણું કે આ નાકની વેલ્યુ કેટલી બધી છે. તો માણસને નાક ઉપર બહુ પ્રેમ હોય, પણ આ વાનર છે, માણસ નથી. વાનરને પૂંછડા ઉપર વધારે પ્રેમ હોય. એટલે રાવણના દૂતોએ કહ્યું કે આનું પૂંછડું સળગાવી દો. અને એ સમયે રાવણની સભામાં હનુમાનજીએ પોતાની પૂંછનો વિસ્તાર કર્યો છે. અને પૂંછ એટલે બીજું કોઈ નહીં પણ સ્વયં ભવાની. ભવાની જ આ હનુમંત અવતારમાં પૂંછ બનીને આવ્યા છે. આપણે કાઠિયાવાડમાં કહીએ ને કે આ માણસ કેવો, તો કે પાંચમાં પૂછાય એવો. જેની કોઈ પૂછ ન હોય ને, જેને કોઈ ઓળખતું ન હોય, એ વ્યક્તિને નાનો માણસ ગણાય. મોટો માણસ કોણ? તો કે જેને પાંચ માણસ આવીને પૂછતા હોય કે ભાઈ આ કામ આપણે કેમ કરવું, એ મોટો ગણાય. એટલે હનુમાનજી મહારાજ ના જે પૂંછ છે એ ભવાની છે. ભવાનીએ પોતાનો વિસ્તાર કર્યો છે, એ પરાંબા પ્રગટ થઈ છે. વિકટ વેશ હનુમાનજી મહારાજ એ શિવજીના હૃદયમાં રહેલા મહાકાળી પ્રગટ થયા છે.
અને પૂંછડું એટલું મોટું, એટલું બધું મોટું થઈ ગયું કે આખી આખી લંકામાં જેટલા કપડા હતા ને બધાય કપડા હનુમાનજી મહારાજના પૂંછડામાં લપેટાઈ ગયા. અત્યારે લંકામાં ખાલી સોનું જ વધ્યું. જેટલું રૂ હતું એ બધું રૂ હનુમાનજી મહારાજના પૂંછડામાં લપેટાઈ ગયું. લંકામાં જેટલું તેલ હતું બધું તેલ હનુમાનજી મહારાજના પૂંછડામાં ચોળાઈ ગયું છે. અને ત્યારે અવધના સંતો કહે છે કે આખા લંકામાંથી ઘરે ઘરેથી કપડા આવ્યા હતા, એક વિભીષણના ઘરેથી કપડા નહોતા આવ્યા. એટલે હનુમાનજી મહારાજે આખી લંકા સળગાવી, પણ વચ્ચે એક વિભીષણનું ઘર એમને એમ, ત્યાં આંચ પણ ન આવવા દીધી. વિકટ વેશ ધરી લંકા જલાવા. હનુમાનજી મહારાજે એ વિકટ રૂપ ધારણ કરી અને લંકાને સળગાવી છે. અને માં જાનકીને પ્રણામ કરી. હવે હનુમાનજી મહારાજ ફરીવાર રામજીની પાસે આવ્યા છે.